થરાદના નવા રામજી મંદિર ખાતે દરેક તાલુકા વાઇઝ અક્ષત કળશ પહોંચતા ભવ્ય આયોજન કરાયું છે. અક્ષત કળશ દરેક મંડળને પહોંચતા કરાયા બાદ દરેક ગામ સુધી પહોંચાડવામાં આવશે. અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનના ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે અને આગામી 22મી જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનના ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે અને આગામી 22મી જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થવાના છે, ત્યારે ભારતના દરેક ગામમાં વસતા પ્રત્યેક હિન્દુના ઘર સુધી અક્ષત પહોંચાડવાનો કાર્યક્રમ નિયત કરાયો છે. આ અક્ષત કળશ અયોધ્યાથી થરાદના નવા રામજી મંદિર ખાતે પહોંચ્યા બાદ અક્ષત કળશનું પૂજન અને ભવ્ય સ્વાગત કરાયું હતું. થરાદના નવા રામજી મંદિર ખાતે થરાદની શ્રી રામ સેવા સમિતિ, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ભારત વિકાસ પરિષદ, લાયન્સ ક્લબ તેમજ અન્ય ધાર્મિક સંગઠનો અને અગ્રણીઓ દ્વારા અક્ષત કળશનું સ્વાગત કરાયા બાદ નવા રામજી મંદિરમાં અક્ષત કળશનું પૂજન અને આરતી કરી થરાદ તાલુકાના તમામ ગામો સુધી અક્ષત કળશ પહોંચાડવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
ભારતના દરેક જન જન અને હિન્દુની એક પ્રતીક્ષા હતી. વર્ષોથી, લગભગ 500 વર્ષ પછી અયોધ્યાની અંદર જે રામ મંદિર જન્મસ્થળે નિર્માણ થઈ રહ્યું છે, એ નિર્માણની પ્રતિષ્ઠાનો પ્રસંગ આપણા માટે આવી ચૂક્યો છે. આ પ્રસંગને અનુરૂપ હિન્દુના પરિવાર સુધી માં સરયુના જળથી પવિત્ર થયેલા અને રામ મંદિર સમિતિ દ્વારા પૂજિત થયેલા અક્ષત આજે આપણા નગરમાં આવતા એ અક્ષતનું ઉલ્લાસભેર આ ગામના, નગરના લોકો અને બહેનો, ભાઈઓ દ્વારા, સંતો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. એ સ્વાગત કર્યા પછી અહીંયાથી તાલુકામાં આ અક્ષતના કળશ જશે. આ તાલુકા સ્તરેથી એક એક ગામ સુધી આ અક્ષતના કળશ પહોંચશે અને ગામની અંદર એના વધામણા થશે અને આપણા પૂર્વજોની પરંપરા અનુસાર પૂજિત આ હલ્દીવાળા અક્ષત એક એક હિન્દુના ઘર સુધી ભગવાન રામનો સંદેશો લઈ જશે કે આ દેશની અંદર રામત્વ સ્થપાય, હિન્દુ એક બને, હિન્દુની અંદર સમરસતાનો ભાવ જાગે અને ગામના મંદિરોની અંદર રામત્વ જાગે એવી શુભેચ્છા છે. આજે અક્ષત વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અસ્તુ, જય શ્રી રામ. રામજી મંદિર, થરા.